કી જય, બોલો હનુમાન કી જય, બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી જય, જય શ્રી રામ. મારો ગરવેલો હનુમાન સમરું બજરંગી, હું તો કરતો રામના કામ સમરું બજરંગી. જય જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી બોલ હનુમાનજી મહારાજ. રામ ભક્ત હનુમાન વીરની. આ ભૂલમાં થોડોક હમણાં મારો હાથ બેસી ગયો. હમણાં આ ધૂન બહુ હાલે દાડામાં, માણસ મરી ગયા હોય ને એટલે. હા ભાઈ, હાથ બેસી ગયો થોડોક. નરેશભાઈ દિનુભાઈ મકવાણા 200 રૂપિયા ફાળવવામાં આવે છે. ભીખુભાઈ ધરમસિંહભાઈ ધોળકિયા 200 રૂપિયા ફાળવવામાં આવે છે. બોલો રામા પીરની જય. અને ફાળો મારવા લખાવતા જેવો તમારો લેખે છે. રામાપીરના મંદિરમાં અમારે લાદી જૂની થઈ ગઈ છે, એ બદલાવવા માટે અને શાંતુબેને અને કાલાવાડ ગામ ઘણો સાથ દીધો છે અને દેતા રહેજો મારો હવા લગી. આપણે રામાપીર અને ડાલીબેનનું પાત્ર બતાવવાનું છે. સોને કી સરી રૂપે કી મશાલ, પોકરણગઢના રાજા અજમલને ઘણી ખમા, ઘણી ખમા.
કે આજ રાજના માર્ગ જાતા ખોડલ મારી સામારે મળ્યા. હે દર્શન દીધાયા કોયા એવા રાજના, આજ રાજ ના માર્ગ જાતા ખોડલ મારી સામારે મળ્યા. આજે પોકણ ગઢનો રાજવી મારી તને વિનવે રે. હે લડી લડી લાગે માતન પાય પોકણ ગઢનો, આજ પોકણ ગઢનો રાજવી મારી તને વિનવે રે. હે આજે પેલા રે નમન ધરતી માત નારે. એ નમન કરો વારંવાર નવ પેલા રે, આજ પેલા રે નમન ધરતી માત રે. આજે બીજા રે નમન સૂર્ય દેવના રે. હે યમ તેરી માની લ્યો ને માળ દે એવા બીજા રે, આજ બીજા રે નમન સૂર્ય દેવના રે. કે આવા ત્રીજા રે નમન કુળદેવી માતના રે. હે નમન કરો વારંવાર આવા ત્રીજા રે, આજ ત્રીજા રે નમન કુળદેવી માતના રે. કે આજ ચોથા રે નમન સર્વ દેવોના રે. કે નમન કરું વારંવાર આવા ચોથા રે, આ ચોથા રે નમન સર્વ દેવોને રે. કે આજ સાવ રે સોનાનો સૂરજ મારે ઉગીયો રે. હે હૈયે મારે હરખ નવમાય આજ સાવરે, આજ સાવરે સોનાનો સૂરજ મારે ઉગીયો રે. કે આજ ગઢના કાંગરે રે મોરલા ટહુકાટ રે. હે કોયલ કરે છે કિલોલ આજ ગઢના, આજ ગઢ ના કાગરે રે મોરલા ટહુકા કરે. કે આજ કેળે રે કટારી અંગે મેં તો જમરો પેરા. કે હાથમાં શિહોરી તલવાર, આજ કેળે રે, આજ કેળે રે કટારી અંગે મેં તો જમરો પેરા. કે આજ કયા કયા નાગરીનો તો એક રાજવી રે. હે કિયા હોય મારા નામ, આજ કયા, આજ કયા કયા નગરીનો તો એક રાજવી રે. કે આજ પોકરણ ગઢ નગરીનો એક રાજવી રે. કે અજમલ હોય મારા નામ, આજ પોકરણ રે, આજ પોકરણ ગઢ નગરીનો તો એક રાજવી રે. કે આજ પર દાન વિનાની સભા મારી સુની રે લાગે. હે સુના લાગે પોકરણ ગઢના રાજ, આજ પર.
આજ પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. રાજા ને બોલાવે પરદાન આવજો રે. એ આવો તમે રાજને દરબાર, આજ રાજાન રે, આજ રાજા બોલાવે પરદાન આવજો રે.
એ અરે આજે રાજો બોલાવે પરદાનિયા રે.
હા પ્રધાન વીરા.
રાજાને દરબાર, રાજાને દરબાર, પરદાને બોલાવે આવ્યા રે. અરે આજે પરદાનિયા રાઈને શરણે નમે.
હા પ્રધાન વીરા.
ઓ રાજમાં સુરે પેલા મારા રામ, રાજમાં સુરે પેલા મારા રામ રાજા કાજ રાજા બોલાવે પરદાન આવ્યા રે.
હા પ્રધાન વીરા.
કહો મહારાજ.
હા પ્રધાન વીરા, રાજમાં તમને બોલવાનું તો કારણ છે કે આજ આપણી પોકરણગઢની રેત સુખ છે દુખી જાણવાનું છે.
અરે મહારાજ, તમારા જેવા રાજી અને મારા જેવા પ્રધાન હોય ત્યાં હર હંમેશના માટે આપણી પ્રજા સુખી જ હોય મહારાજ.
તો પ્રધાન વીરા, આજ ઘણા સમયથી આપણે નગર સવારી કરવા ગયા નથી.
કહો મહારાજ.
આજ મારી ઈચ્છા છે કે નગર સવારી કરવા જવાનું છે, એટલે રથને ઘોડીલાને તૈયાર કરો.
ભલે મહારાજ.
તો આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
આ તો કાનુડા કાનુડા તારી મોરલી અને વાલા ચિતરે ચોટી ગઈ, પણ જોને ગેલી ગોકુળની જોને ગોપીઓ, અરે રે મારી નીંદરા વેરાન થઈ.
જય ઠાકર. હે એ પોકરણગઢ વીરા મારો પાછળો અને વીરાવરી મારવાડ મારો દે એ પણ ઠાકર ઠાકર આભરો એમ જીવન જીવતા. અરે રે વીરા મારું ભલું રે બારી કુળ.
જય ઠાકર. જોને મોરલિયાય મારી રાધા રાણી, જોને મોરલિયાય મારી.
જય દ્વારકાધીશ.
જોને મોરલિયાય મારી રાધા રાણી, જોને મોરલિયાય મારી. નથી લીધી મોરલી તમારી રે કાનુડાય, મેં નથી લીધી મોરલી તમારી. નથી સોનાની વલા, નથી રે રૂપાની, નથી સોનાની વલા, નથી રે રૂપાની, લીલુડા વાસમાં મઢાવી રે
કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. દેને મોરલિયા મારી રાધા રાણી, દેને મોરલિયા મારી. સાસુમાં મારા ટીલા અને ઓલી નણંદલ છે નકાર, પણ મારા જેઠાણીના કોલ બહુ જાજા. મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મારા જેઠાણીના કોલ બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય? ઓલા ગોવડિયાના ઠાકર આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? જય ઠાકર. આ મા સાઉન્ડા, આ મા સાઉન્ડા. ઓલા ગોવડિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય? જય ઠાકર. અમે રબારી રે, હોજી રે વાલા, મારવાડ દેશના. અમે રબારી રે, હોજી રે વાલા, મારવાડ દેશના. જય ઠાકર ભાઈને જય ઠાકર. એ આવો કાળો તડકો થઈ ગયો, ચાલ આજ મારા ભાઈને બોલાવું. જય છે. હે જી આજ રતનો હે બોલાવે રૂપલાયા આવજે રે. આવો વીરા રે પિતા હેરણ મે રતનો હે બોલાવે રૂપલાયા આવજે રે. ભલે ભાઈ ભલે, આ મારા ઘોડાની મોજ જે હોય. હેજી આજ નાને રો હે બોલાવે મોટા વીરા આવજો રે. આવી જા મારો ભાઈ, આવી જા.
હા, એ આજુને વીરા પોકરણ ગઢ મારો પંથણો અને વીરા મારી મારવાડ મારો દેશ. એ પણ વીરા ઠાકર ઠાકર આ ભરો એ અમે જીવન જીવતા. અરે રે એ વીરા મારું ભલું રે, એ ભાઈ મારું ભલું રે દરબારી.
હા ભાઈ હા.
એવો હું રે રબા આરી રે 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 વીરા પોકરણ શેર.
હા વીરા હા, હા વીરા હા.
એવો હું રે રબા આરી રે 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 વીરા મારવાડ દેશનો. એ નારણમાં ઘેટા બકરાય ને સરકાર. એવા એ નારણમાં વીરા બકરાય ને સરકાર.
હા ભાઈ હા.
એવા દૂધનો વેપાર કરતા રબારીઓ રે.